હું જાડેજા વિરેન્દ્રસિંહ અનિરુદ્ધસિંહ, કાર્યકારી પ્રમુખ, મજૂર મહાજન, જામનગર વિભાગ. હાલે જે અમારા બસ સ્ટેન્ડનું નવીનીકરણ થઈ રહ્યું છે તેની અવેજીમાં અમને આશરે મબલક જગ્યા જેવી કે 10,000 ફૂટ ફાળવેલ હોવા છતાં નિગમ દ્વારા ત્યાં કામચલાઉ બસ સ્ટેન્ડમાં ફક્ત 7 પ્લેટફોર્મનું જ બસ સ્ટેન્ડ બનાવવામાં આવે છે અને ઓફિસોની તદ્દન નાની સાઇઝની અને અપૂરતી જણાઈ આવે છે. જેના કારણે અમારી મુખ્ય રજૂઆત છે કે ભાઈ અહીંયા હાલે 12 પ્લેટફોર્મ હોય અને આટલી મોટી જગ્યા હોય છતાં પણ પીક અવર્સમાં એટલે કે વિદ્યાર્થી સમયમાં અને બપોરના સમયમાં ખૂબ જ ટ્રાફિક અને ઘસારો રહેતો હોય તો એ પ્રમાણમાં અહીંયા પણ અગવડતા થવાની પૂરી શક્યતા છે. જેના કારણે અમારી એવી માંગણી છે કે અહીંયા હાલે જામનગરમાં આશરે 40 જેવી બસો નાઇટ આઉટ રહે છે, એટલે એના 80 ક્રૂ થયા નાઇટ આઉટ અને પ્લસ 120 જેવી ડે પર ડેની અમારી ટ્રીપો સંચાલન થાય છે ટોટલ અને 450 જેવી. જેના કારણે આ જે નવું બસ સ્ટેન્ડ બનાવી રહ્યા છે એ પણ જાજા સમય એટલે કે આશરે 2.5-3 વર્ષ માટે બનાવવાનું હોય તો તેટલા સમય માટે આ પૂરતું ન હોય. જેથી અમારી મેઇન માંગણી એ છે કે અહીંયા પૂરતા પ્રમાણમાં જગ્યાનો ઉપયોગ કરી અને પૂરતા પ્લેટફોર્મ મુજબ અને પૂરતા સ્ટાફ માટેના સ્ટાફ રૂમ તથા ઓફિસોની પૂરતી જગ્યા ફાળવીને એ મુજબ બનાવવામાં આવે. કેમ કે અહીંયા અમારે આશરે 84 એટલે 450 જણા અહીંયા જામનગર સ્ટાફ છે, એમાંથી 200 જેવા નાઇટ આઉટ અહીંયા રહેતા હોય એટલે એમના સ્ટાફ રૂમ, લેડીઝ જેન્ટ્સ બંને સ્ટાફ રૂમ અને જે ઓફિસો છે 7-8 એ ઓફિસોને પૂરતો જગ્યા ફાળવી અને એ પ્રમાણે બાંધકામ કરવા આવે એના માટે અમારી રજૂઆત છે જે અમે આજ આપેલ છે અને આપને.
પી જાડેજા, કર્મચારી મંડળ મહામંત્રી, જામનગર વિભાગ. હાલ જામનગર જે વૈકલ્પિક બસ સ્ટેન્ડ આપવામાં આવેલ છે તેમાં 10,000 સ્ક્વેર ફૂટ જેવી જગ્યા છે. તેમાં જે પ્લેટફોર્મ આજે બનાવવામાં આવે, અમારી દ્વારા ચકાસણી કરતાં 7 જ પ્લેટફોર્મ છે. ખરેખર અહીંયા જામનગર ડેપોમાં 12 પ્લેટફોર્મ હોય તો એ નાના પડે છે, એની બદલે 7 પ્લેટફોર્મ છે, એટલે પબ્લિકને અસુવિધા ઉત્પન્ન થાય એવું છે. અને પિકઅપ અવર્સમાં 10થી 15 હજાર આ ડેઇલી મુસાફરો મુસાફરી કરતા હોય, તેમ છતાંય આ જે નાનું બસ સ્ટેન્ડ બનાવ્યું ઉનાળામાં અને ચોમાસામાં મુસાફર જનતાને અસુવિધા ઉત્પન્ન થાય. તેમજ અમારા 40 જેવી આ નાઇટ આઉટ બસ હોય, અમારા સ્ટાફ હોય, જે સ્ટાફ રૂમ બનાવવામાં આવેલ છે તે પણ નાના છે અને જે કર્મચારી આરામ ન કરી શકે તો નોકરી કેવી રીતે કરી શકે? ખરેખર ઓફિસો બનાવવામાં આવેલ છે તે પણ નાની છે અને જે જે આ બસ સ્ટેન્ડમાં આવડું મોટું બસ સ્ટેન્ડ છે, સ્ટ્રક્ચર છે, તેમાંય પણ જો હાંકડ પડતી હોય તો એમાં નાનું નાનું બસ સ્ટેન્ડ બનાવવામાં આવેલ છે, તેમાં તો ખરેખર અસુવિધા જ ઉત્પન્ન થાય એવું છે.
શિવભદ્રસિંહ જગદીશસિંહ ચુડાસમા, જામનગર કર્મચારી મંડળ આગેવાન. બસ સ્ટેન્ડ નવું બને છે એ આવકારદાયી છે, બહુ સારું છે પબ્લિક માટે. પણ જામનગર જિલ્લો અને જામનગર તાલુકાની એટલી બધી પબ્લિકનો ઘસારો, જે બપોરના સમયે વિદ્યાર્થી ઓછામાં ઓછા 2 થી 3 હજાર અપડાઉન કરતા હોય તો 7 પ્લેટફોર્મમાં સમાવેશ કરવો બહુ તકલીફવાળું છે. એટલા માટે અમારી માગણી એવી છે કે થોડું 10 પ્લેટફોર્મ વધારી દે, એટલે પબ્લિકને શાંતિ રહે અને કર્મચારીઓને શાંતિ રહે, એના માટે થઈને અમારી માગણી છે.